નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના સંખેડા ખાતે સાગના લાકડામાંથી બસોથી વધુ પરિવારો ફર્નિચર ઉદ્યોગમાં જોડાયેલા છે અને આ પરિવારો દ્વારા બનાવાતું ફર્નિચર દેશ અને વિદેશમાં વખણાય છે. જ્યારે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન સંખેડા તાલુકાની મુલાકાતે ગયા હતા ત્યારે તેઓએ ફર્નિચર ઉપર થતું કલરકામ નિહાળ્યું હતું અને તેઓ નીચે બેસીને ફર્નિચરનું કલરકામ કર્યું હતું. ત્યારે ખરાદી સમાજના લોકોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી કે છોટાઉદેપુર જિલ્લાના સંખેડામાં સુથારી કામ કરતા કારીગરોને પ્રોત્સાહન આપીને સુથારી કામના સાધનો પૂરા પાડવા જોઈએ. જ્યારે સરકાર દ્વારા યુવાનોને આ ફર્નિચરની ટ્રેનિંગ આપવી જોઈએ. દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. સાગનું લાકડું મોંઘું થઈ રહ્યું છે. બજારમાંથી લાકડું ખરીદે છે ત્યારે મોંઘું પડે છે. સંખેડામાં ફર્નિચર ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને સાગનું લાકડું મળે તેના માટે એક સો મિલની ફાળવણી કરવી જોઈએ. સસ્તા દરે લાકડું મળે તેવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવી જોઈએ. દિવસે ને દિવસે મજૂરી મોંઘી થઈ રહી છે ત્યારે લાકડાના ભાવમાં ઘટાડો થાય તો ફર્નિચર ઉદ્યોગ જીવિત રહી શકે તેમ છે. સંખેડામાં ફર્નિચર ઉદ્યોગમાં કામ કરતા પરિવારોને આગળ વધારવા માટે સરકારી યોજનાઓનો લાભ મળવો જોઈએ અને યુનિક ફર્નિચરને સરકાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે તો આ ગૃહ ઉદ્યોગ જીવિત રહેશે તેવી રજૂઆત કરી હતી.